જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ ઉપર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આજે આપણે આવી ગયા છે પાછા વાડીએ ગમવાળી. જો આયા ભૂસાને કરી નાખી છે પાર્કિંગ. તો આજે વધારે ઠંડી છે એટલે આપણે હજી બધું સ્વેટર પહેરીને રાખ્યું છે, કાઢ્યું નહીં. તો ચાલો આપણે તમને પહેલાં દેખાડી દઈએ કે હોજ અંદર કેટલું પાણી છે. ચાલો તમને હોજ અંદર દેખાડી દઈએ. જોઈ લો મિત્રો, અડધો હોજ થઈ ગયો છે. બે વાગે લાઇટ આવી છે. કાલે જો કે આપણે વાળવાનું હતું, પણ કાલે ખીસુડી કરતા એટલે નથી વાળ્યું. નવ વાગે સુધી હોજ ભરણો છે. તો અત્યારે આપણે ખોલી નાખશું વાલ. જો કાલનું ચાલુ નહીં કર્યું તો અત્યારે હવે ચાલુ કરા રાખ. તો જોઈ લો મિત્રો, આપણે ખોલી નાખ્યો છે વાલ. તો હવે જાશું આપણે ઘવામાં પાણી વાળવા. અને આ બાજુ પાણીનું ડબલું પડ્યું છે, તો ચાલો પાણીનું ડબલું અને કળશીઓ બે લઈ લે છે. તો જો આપણે કળશીઓ અને પાણી ડબલું બે લઈ લીધું છે, તો ચાલો હવે આપણે ડાયરેક્ટ પાણી વાળવા. તો જોઈ લો મિત્રો, આપણે રાયડા કન પોકી ગયા હા. અને આવું છે કાંક આપણું રાયડું. કોમેન્ટ કરી દેજો. જો કે આમાં ગરો આવ્યો તો મારે કાકે દવા છાંટી છે, આપણે તો છાંટી નહીં. ઉલામાં આવ્યો તો ને આમાં બે માં આવ્યો તો તો આમાં દવા છાંટી નાખી છે અને આમાં મરી ગયો છે. અને આવું રાયડું થઈ ગયું છે આપણું. તો આપણે ઘરવાળા પોકવા થયા હા. જોઈ લો, આ બાજુ બોયડી છે, બોરા ખાવા તો આવી છે, કોસો જેવો પડ્યા જ છે. આ બાજુ ખાતરની થેલી પડી છે અને ખાતર ગાળવાનું ચાલુ જ છે. તો જો આપણે પાણી ડબલું અહીંયા મૂકી દઈશું હવે. અને આ છે કંઈક આપણા ઘઉં, જોઈ લો. જો ખાતર આપણે ગાળવાનું ચાલુ જ છે. આ છે કંઈક આપણા ઘઉં, જોઈ લો કેવા છે, કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જો બધા આપણે નીકળી ગયા છે ને કેવા મસ્ત લાગે રહે. વાયરો છે આજે તો વધારે. જો તો જોઈ લો મિત્રો, આપણે ખૂણામાં ભરાવાળા પાવ આવી ગયા. હા, જો પાણી ચાલુ જ છે આના અંદર. જો તમને ઝૂમ કરીને બતાવો, જો દેખાતું હશે પાણી તમને. આ પાટીએ બે પાયા છે હજી ભરાવાવાળા. હવે આવી ગયું છે પાણી આપણે, તો ચાલુ છે પાણી વાળવાનું. અને જો એકવાર ઘવાનો વ્યૂ જોઈ લો ખાલી.
અત્યારે તો મસ્ત લાગે છે, હું કહે અત્યારે કેવા લાગશે. અત્યારે તો મસ્ત લીલા લીલા દેખાઈ રહે. જો આપણે બસ હવે આટલું પાઈ લઈશું. અત્યારે ભરાવાળો પી જાય તો કાલે પી જાય ઘઉં, ભરાવાળો આજ પાઈ લઈએ. આટલું છે હવે, ઓલી બાજુ પાઈ નાખ્યું છે, ખાલી આટલું રહ્યું છે. હવે પાંચસો પાટી રહ્યું છે એટલે પી જાય, એટલે આપણે પી રહ્યા છે. તો જોઈ લો મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છે અને એક આ પાટિયું અને વચ્ચે બે બાકી છે, એટલે ત્રણ પાટી જેવું બાકી છે. અને ઘઉં આપણે આ ભરાવાળા પાઈ રહેવા થયા છે અને સાડા છ જેવું થઈ ગયું છે. તો પછી આપણે દૂધ ભરાવા જવાનું થાય એટલે જાસુ કરે. બાકી જોઈ લો પાણી ચાલુ જ છે, આપણે હોજમાં થઈ રહ્યું છે ડાયરેક્ટ. હવે મોટરનું આવેલું છે એટલે ઓછું આવેલું છે. જોઈ લો આટલું આવેલું પાણી. એક પાટી એમ જાય છે, પછી એક આ બાકી છે ને વચ્ચે બે બાકી છે, તો એ પી જાય એટલે પછી એને થોડુંક ઓલે બોયડી કરીને બાકી છે બે ત્રણ પાટીએ જેવું, તો એ પી જાય એટલે પછી આપણે આ સાઈડ વાળા બંધ થશે નહીં, ઓલા ધોરી વાળવાનું થશે કાલી. અને એક આ ધોરીઓ બે બે અને ત્રણ ને ચાર, ચાર ધોરિયા રહે વાહે, એ પછી પાઈ લેશું. તો બસ આજના વ્લોગ માટે આટલું જ. મળીએ કાલના વ્લોગમાં. ચેનલ ઉપર ન હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.